કાંઈ નહીં પપ્પા, કોલેજની હોસ્ટેલની ફી ટાઈમે ન ભરાણી ને એટલે મને કાઢી.
ના, ના ભાઈ, મારે તમારે કોઈ હારે પૈસાનો વ્યવહાર રાખવો નથી.
ફી ભરજે ને પછી કોલેજ કરતા કરતા હું સાઈડમાં ક્યાંક નોકરીએ રહી જઈશ.
ના ભાઈ, ગરીબો તમને પૈસા આપી આપીને અમારે માટે કરવા કાઢા.
તારા પપ્પા.
આવું પગલું ક્યાં તમારે ભરવાનું હતું, પપ્પા?
છે કોઈ? કોઈ છે? છે કોઈ? તમે પ્રિતેશભાઈના સન છો?
હા, તમે કોણ?
અમે જીવન વીમા કંપનીમાંથી આવીએ છીએ. અમને ખબર પડી છે કે તમારા ફાધરની ડેથ થઈ ગઈ છે, એટલે અમે 1 કરોડનો વીમો છે તે તમને રકમ પ્રોવાઈડ કરવા આવ્યા છીએ. આ લ્યો આ તમારો ચેક.
બેટા, મારી પાસે એટલા પૈસા નહોતા કે જેનાથી હું તારી ફી ભરી શકું. નહોતી આપણી પાસે ઘરની જમીન, બાકી પણ તે જમીન વેચીને હું તારી ફી ભરી દેત. મેં ભૂતકાળમાં જીવન વીમો લીધેલ હતો, તેમાંથી તને 1 કરોડ રૂપિયા મળશે. તે રૂપિયામાંથી તું તારી ફી ભરી દેજે અને ભણવામાં સરખું ધ્યાન દેજે બેટા. મેં પૈસા ભેગા કરવાની ખૂબ કોશિશ કરી, પણ હું એમાં નિષ્ફળ થયો, એટલે મારે આ પગલું ભરવું પડ્યું. દીકરા, માફ કરી દેજે બેટા મને.
અરે બેટા, તારો બાપ હજી બેઠો છે, તારી ફીના પૈસા હજી મારી પાસે ઘણા બચાવેલા પડ્યા, એમાંથી તારી ફી ભરી દે.